જય શ્રી કૃષ્ણ, જય સિયારામ મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? ઇન્ડિયામાં અત્યારની જે જનરેશન છે, મોટાભાગે 20થી 40 વર્ષની ઉંમરના જેટલા બી લોકો છે, એ લોકોને ક્યાંકનું ક્યાંક ઇન્ડિયામાં નથી રહેવું. એ બધાને જ જોવા જઈએ ને તો America, Canada, London, Europe, Australia, New Zealand જેવી મોટી કન્ટ્રી છે એમાં મૂવ થવું છે. એનું એક રીઝન એવું છે કે મારા મત મુજબ ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે ઇન્ડિયામાં એમનું જે એજ્યુકેશન લેવલ છે યા તો પોતાની સ્કિલનું લેવલ છે, એ લેવલ પ્રમાણેનું ત્યાં વળતર નથી મળતું અને જે લાઈફસ્ટાઈલ એ લોકો જીવવા માગે છે એ લાઈફસ્ટાઈલ ત્યાં ઇન્ડિયામાં એ લોકો જીવી નથી રહ્યા. અને એના કારણે આજે મોટાભાગના લોકો ઇન્ડિયાને છોડી એ લોકો બહારની કન્ટ્રીમાં મૂવ થવાનું વિચારે છે. એનું સૌથી મોટામાં મોટું એક રીઝન એવું પણ છે કે જે આપણે માની નથી શકતા કે આપણે સ્વીકારવા તૈયાર નથી, અને એ રીઝન છે એક તો દેખાદેખી. દેખાદેખી એટલા માટે કહી શકું કે અત્યારની દ્રષ્ટિએ આપણે જોવા જઈએ ને તો ગામડામાં, આપણા ગુજરાતની વાત કરું, ઇન્ડિયાની, કે ઘર દીઠ એક વ્યક્તિ બહાર હોવું જરૂરી છે એવું લોકોનું માનવું છે. એ પરિવારમાં લોકો એવું વિચારે છે કે પોતાનું છોકરું પોતે ના જઈ શકતા હોય, કન્ડિશનમાં પોતે મા બાપ નથી જઈ શકતા, તો એ કન્ડિશનમાં એ લોકો પોતાના છોકરા ઉપર નિર્ભર થઈ જાય છે કે હું ભલે ના જઈ શક્યો કે હું ભલે ના જઈ શકી, પણ હું મારા છોકરા કે છોકરીને હું ચોક્કસથી અબ્રોડ ભણવા મોકલીશ, અને એ પણ સ્ટુડન્ટ વિઝા, બે નંબરમાં, ગમે તે રીતે લોકો અત્યારે પોતાના છોકરાઓને બહારની કન્ટ્રીમાં મોકલવા તૈયાર થઈ જાય છે. ઘણા લોકો અહીંયા લંડનમાં યુથ મોબિલિટી વિઝા સ્કીમ એમાં પણ આવેલા છે, અને ઘણા લોકો જે લાસ્ટ 2 વર્ષ પહેલાં યુકે ગવર્મેન્ટે કેરર વિઝાને અપ્લાય કર્યા હતા ત્યારે ઘણા બધા ઇન્ડિયન્સ અને એમાં પણ મોટાભાગે ગુજરાતી લોકો અત્યારે યુકેમાં પોતાના ડિપેન્ડન્ટ સાથે અને અમુક લોકો પોતાના બાળકો સાથે પણ અહીંયા લંડનમાં શિફ્ટ થયા છે. અને એમની સાથે કંઈક ને કંઈક દ્રષ્ટિએ થોડું ઘણું ફ્રોડ થયું છે, પણ આજે એ બધા લોકો કંઈક ને કંઈક દ્રષ્ટિએ સેટલ છે. સેટલ મીન્સ કે અહીંયા સ્ટ્રગલ કરે છે સેટલ થવા માટે. મોટાભાગના લોકો જેટલા બી યુકેમાં આવે છે ને, એમાં બધાની તરફથી હું એક વાત કરવા માંગીશ કે જેવું આપણે યુકેમાં સેટલ થવાનું વિચારીને આવીએ છીએ ને ઇન્ડિયાથી, કે ભાઈ એકવાર હું યુકે પહોંચી ગયો, લંડન પહોંચી ગયો, તો વિધિન 1-2 મહિનાની અંદર હું સેટલ થઈ જઈશ અને ગમે એવી જોબ કરી લઈશ, ઝાડુ પોતા, ટોયલેટ સાફ કરવાનું, ગમે તેવી જોબ કરી અને હું ગમે તેમ કરીને ત્યાં પૈસા કમાઈશ અને સારી લાઈફ જીવીશ, અને અહીંયા જે મારા મા બાપ છે ઇન્ડિયામાં એમને પણ ઘણા બધા પૈસા મોકલીશું. પણ આ વસ્તુ મિત્રો જેટલી વિચારવી સહેલી છે ને એટલી રિયલમાં જીવવી અઘરી થઈ જાય છે. અહીંયા લંડનમાં જ્યારે તમે ફર્સ્ટ ટાઈમ આવો છો ત્યારે તમારે શૂન્યથી સર્જન કરવાનું હોય છે અને ઘણા લોકો એ વસ્તુ કરે છે. લંડનમાં જે તમે સપના લઈને આવ્યા છો, જે તમે વિચારો છો કે મને આવી જોબ મળી જશે, આવી જોબ મળી જશે, પણ જ્યાં સુધી તમારી પાસે કોઈ રેફરન્સ નહીં હોય, તમારી ઓળખાણ નહીં હોય, ત્યાં સુધી જોબ મળવી તો મુશ્કેલ જ છે. અને જોબ મળશે ને તો પણ શરૂઆતના દિવસો તમને એટલું ટોર્ચરિંગ રહેશે જોબ ઉપર. હું તમને બીવડાવતો નથી મિત્રો, સાચે કહું છું, હું તમને અહીંયા ડિમોટિવેટ નથી કરતો કે તમે લંડન ના આવશો. લંડન આવો અને welcome છે, જો તમારે તમારી લાઈફમાં કંઈક શીખવું હોય, કંઈક જાણવું હોય નવું.
તો લંડન ચોક્કસથી આવો મિત્રો. આપણે જન્મભૂમિ નથી છોડતા ત્યાં સુધી કર્મભૂમિ તરફ આગળ નથી વધી શકતા. કર્મભૂમિ સુધી પહોંચી નથી જતા ત્યાં સુધી જીવનમાં સક્સેસ નથી મળતી. એ સનાતન સત્ય છે મિત્રો. હાલની પોઝિશનમાં જેટલા બી લોકો લંડનમાં આવ્યા છે એ ગમે તેમ કરીને સેટલ તો થઈ જ ગયા છે. આજે નહીં તો કાલે થશે. જે સ્ટુડન્ટ્સ અત્યારે આવ્યા છે એમની પણ લાઈફ અત્યારે સ્ટ્રગલમાં છે, પણ દિવસો જતાં થોડોક સમય આપવાથી એ બધું જ સેટલ થઈ જાય છે. અમુક લોકો કેવું વિચારે છે કે ભાઈ, લંડનમાં એક વીક પણ પૂરું નથી થયું અને એમ કહી દે છે કે ભાઈ, હું તો પસ્તાઈ ગયો છું. પોતાના મા બાપને પણ ફોન કરી દે છે કે અહીંયા અહીં ખોટું થયું, મને જોબ નથી મળતી, મારી સાથે આવું થાય છે, અહીંયા રહેવાનું આવું છે. અહીંયા લંડનમાં મિત્રો આવ્યા છો ને, તો લંડનમાં આપણે બધાએ તમને ચોક્કસથી કહું કે શેરિંગ અપાર્ટમેન્ટમાં જ રહેવું પડે છે, શેરિંગ હાઉસમાં જ રહેવું પડે છે. એક રૂમમાં બબે ત્રણ ત્રણ જણા સાથે રહીએ ત્યારે 400થી 500 ભાડાની અંદર આપણે રહી શકીએ છીએ. હવે વિચારો કે લંડનમાં 400-500 પાઉન્ડમાં તમારે રહેવું, ખાવું, પીવું આવી જાય છે. હવે એ પૈસાને તમે ઇન્ડિયન કરન્સીમાં કાઉન્ટ કરો તો મંથનું 50,000 રૂપિયા ભાડું થયું. હવે એ ઇન્ડિયામાં તમે અફોર્ડ કરી શકવાના હતા? નથી કરી શકવાના ને. તો અહીંયા અફોર્ડ કરી શકો છો તો ધીરજ રાખો, થોડું અર્ન કરવાની ક્ષમતા રાખો. તમારા બધાના દિવસો બદલાશે અને બદલાવાના ચોક્કસ છે, પણ થોડોક સમય આપો તમારી જાતને. લંડન આવ્યા છો, જે સપના લઈને આવ્યા છો એ સપના ચોક્કસ પૂરા થવાના છે, પણ એ સપનાને પૂરા કોણ કરવાનું છે? તમારે કરવાનું. જ્યારે તમે ડિમોટિવેટ થઈ જશો તો આગળ તમારા સપના કોઈ બીજું પૂરું કરવા નથી આવવાનું, આપણે જ આપણા સપના પૂરા કરવાના છે. અને સાથે બીજી એક વસ્તુ કહી દઉં મિત્રો કે લંડનમાં આવ્યા છો તો એક વસ્તુ વિચારજો, જ્યાં સુધી સક્સેસ ના મળે ત્યાં સુધી પાછું ઇન્ડિયા જવાની કોઈ જ જાતની વિચારણા ના રાખશો. બીજી વાત કહું કે અત્યારે હાલની પોઝિશનમાં જેટલા બી લોકો ઇન્ડિયામાં સારું ભણતર, સારું એજ્યુકેશન સાથે જે જોબ કરે છે એમની પણ હાલત અત્યારે દયનીય જ છે. એમની પરિસ્થિતિ પણ કંઈ સારી નથી, એ પણ હું જાણું છું. ત્યાં ઇન્ડિયામાં એક વસ્તુ હું પહેલેથી માનું છું, કારણ કે આજે મારી ઉંમર પ્રમાણે હું તો હમણાં 3 વર્ષ પહેલાં લંડનમાં આવ્યો, પણ એ પહેલાં બી મેં ઇન્ડિયામાં કામ કરેલું છે. મારો પોતાનો કન્સ્ટ્રક્શનનો બિઝનેસ હતો અને એ છોડીને જો હું અહીંયા UK આવ્યો છું તો કંઈક કારણો હશે કે મારા કન્સ્ટ્રક્શનના બિઝનેસમાં એવું થતું હતું કે આખું મકાનના રિનોવેશનના હું કામ લેતો હતો, નવા મકાન બનાવવાના પણ કામ લેતો હતો. કામ જ્યારે આપણે બધા જાણીએ છીએ કે કામ ચાલતું હોય ત્યારે બધા આપણી સાથે સારું રાખે, બધા જે આપણા ક્લાયન્ટ હોય એ બધા આપણી સાથે સારું રાખે, પણ જ્યારે કામ પતવાનું આવે ને એટલે તૈયારીમાં એ બધાના જે તેવર હોય એ બદલાઈ જતા હોય અને જ્યારે એન્ડિંગ પેમેન્ટની વારી આવે ત્યારે એ લોકોના ખરા નખરા ચાલુ થઈ જતા હોય કે ભાઈ, આ બાકી રહી ગયું, આ બાકી રહી ગયું, આ કરી દો ત્યારે પૈસા આપીશું. અને છેલ્લે જે આપણા પ્રોફિટના પૈસા હોય એ તો આપણા ડૂબતા જ હોય છે. અને ઇવન મારી વાત નથી કરતો, દરેક કોન્ટ્રાક્ટરની હાલત વાત કરું છું. જે લોકો કન્સ્ટ્રક્શનનું કામ કરે છે એ બધાની હાલત એવી જ છે. અને ક્યાંક ને ક્યાંક દ્રષ્ટિએ ઇન્ડિયામાં જેટલા લોકો નોકરી કરે છે એમની પણ હાલત કંઈક એવી જ છે, કારણ કે એમનું એજ્યુકેશન લેવલ એટલું હાઈ હોય છે અને પગાર ધોરણ એટલું જ નીચું હોય છે. હવે એ પગાર ધોરણમાં હું પણ માનું છું મિત્રો, અત્યારે 20-30 હજારનો પગાર હોય ને તો બી ઇન્ડિયામાં સારું જીવન પોસિબલ નથી. એક રૂટીન લાઈફ જીવી શકાય છે કે ભાઈ ચલો સવારે ઉઠ્યા, ચા નાસ્તો કર્યો, બપોરે જમ્યા, અને પાછા સૂઈ ગયા. જોબે જવાનું, ઘરે આવવાનું અને આ રૂટીન લાઈફ જીવવાની. જે લોકો ખેતી કરતા હોય એમની માટે તો અત્યારે ખરી રીતે અઘરી પોઝિશન છે, એ પણ હું માનું છું મિત્રો. પણ જે રીતે ફૂલ્લી ફ્રીડમથી લાઈફ જીવવાની ઈચ્છા જે લોકો રાખે છે, એ બધા જ લોકો કંઈક ને કંઈક રીતે અત્યારે અબ્રોડ શિફ્ટ થવાનું વિચારે છે અને એ પોતે નહીં થઈ શકતા તો એમના બાળકોને પણ એ લોકો મોકલે છે અને મોકલવા જ જોઈએ મિત્રો. કારણ કે જે આપણે આપણા જીવનમાં ઇન્ડિયામાં રહીને નથી શીખ્યા ને, એ આપણા બાળકો શીખવાની એમની જરૂરિયાત છે. કારણ કે આજે દુનિયામાં જ્યાં સુધી આપણે બહાર નહીં નીકળીએ ત્યાં સુધી દુનિયાના એવી રીતે દુનિયાનું કલ્ચર છે. આજે લંડનમાં તમે આવશો તો લંડનની જે આઝાદ જીવન જીવવાની જે શૈલી છે, જે અહીંયા આગળ લોકો લાઈફને એન્જોય કરે છે, ભલે લોકો જોબ કરે છે પણ એ જોબથી પણ ટાઈમ કાઢી એ લોકો પોતાના ફેમિલી સાથે પણ ફરવા જાય છે અને લાઈફ એન્જોય કરે છે. પોતાના બાળકોને ફૂલ્લી ફ્રીડમ આપીને એ લોકો જીવે છે. બાળકો પોતાની લાઈફમાં જીવતા હોય છે, મા બાપ પોતાની લાઈફમાં જીવતા હોય છે, પેરેન્ટ્સ પોતાની લાઈફમાં જીવતા હોય છે. બધા જ કંઈક ને કંઈક રીતે સારામાં સારી લાઈફ અહીંયા જીવે છે. જીવનમાં તકલીફ તો દરેકને રહેવાની મિત્રો. સારું જીવન જીવવા માટે આજની તારીખમાં જે પૈસાનું મહત્ત્વ છે એ દરેકના જીવનમાં છે. આપણા ઇન્ડિયા એકલામાં નથી, અહીંયા લંડનમાં પણ તમારી પાસે જો પૈસો હશે તો તમારી પાસે સારું જીવન છે. જેમ ઇન્ડિયામાં પણ જેમ તમારી પાસે પૈસો હશે તો સારું જીવન છે, એવું વર્લ્ડના દરેક ખૂણામાં છે. પણ એક વસ્તુ ચોક્કસથી કહીશ કે અહીંયા આગળ જો તમારી પાસે પૈસો નહીં હોય ને તો તમને કોઈ જજ નથી કરવાનું. તમે ઘરમાં શું કરો છો, ઘેરથી ક્યાં જાઓ છો, ક્યાંથી આવો છો, ઘરમાં તમારી મહેમાન આવે છે તો કોણ આવે છે, ક્યારે જાય છે, એની કોઈ કરતાં કોઈ આજુબાજુવાળો બી તમારો પડોશી પણ માથાકૂટ નથી કરતો કે તમારા પર વોચ બી નથી રાખતો. એ દ્રષ્ટિએ આપણા ઇન્ડિયામાં જોઈએ ને તો સીસીટીવી કેમેરા આપણા ઇન્ડિયામાં 24 કલાક આજ જીવંત હોય છે. તમારા ઘેર કોણ આવ્યું, તમે ક્યાં જાઓ છો, તમે શું ખાઓ છો, શું પીવો છો, ક્યાં ફરો છો, એ બધી જ પંચાયત આપણા આજુબાજુના પડોશીઓને, આપણા ગામના લોકોને કે તમારી અગલ બગલમાં જે બી રહેતા હોય, તમે ક્યાંક ફરવા ગયા હશો તો ત્યાં પણ તમારી પર વોચ રાખવામાં આવે છે કે ભાઈ પેલો માણસ શું કરે છે, પેલું વ્યક્તિ શું કરે છે, એ કેવું ખાય છે, કેવું ફરે છે, ક્યાં ફરે છે, એ બધી જ માથાકૂટો લઈને લોકો ટેન્શનમાં ફરતા હોય છે. દેખાદેખીમાં એ સારું જીવે છે તો હું કેમ ના જીવું, હું પણ ભલે દેવું કરવાનું થાય તો દેવું કરી લેવાનું, પણ એકવાર એના જેવી લાઈફ તો આપણે જીવી બતાવવાની. આજે ગામમાં કોઈ ગાડી લાવ્યો ને તો એનાથી ચડિયાતી ગાડી હું કેમ ના લાવું, કોઈ બાઇક લાવ્યો તો એનાથી ચડિયાતું બાઇક કેમ ના હું લાવું. બસ આ વિચારસરણી છે. પણ પોતાની પોઝિશન, પોતાની ઇન્કમ વધારવાનું કોઈ જ વિચારતું નથી કે ભાઈ આજે મારી ઇન્કમ આટલી છે, મારા ઘરમાં ખાનારા આટલા છે, તો હું કંઈક ને કંઈક દ્રષ્ટિથી મારી ઇન્કમ વધારું અને ખર્ચા પર થોડો કંટ્રોલ કરું, એવું નહીં વિચારે. પણ મારી ઇન્કમ આટલી છે ને, ભલે લોન લેવાની થાય તો લોન લઈ લો, પણ ગમે એમ કરી અને હું સારી લાઈફ તો જીવવા જ માગું છું. અને મારા પડોશી જો આ વસ્તુ લાવે છે ને તો હું એનાથી ચડિયાતી કેમ ના લાવું. એમાં ને એમાં પછી કર્જમાં ડૂબી જાય છે. અને દેખાદેખીને એ દ્રષ્ટિથી જો તમે ચાલ્યા ને તો આજના સમયમાં એ બધું જ તમને ક્યાંક ને ક્યાંક દેવામાં ડૂબાડશે અને છેલ્લે તમારે પણ ડૂબી જવાનો વારો આવશે. મિત્રો, સાચે કહું છું, અત્યારે અહીંયા યુકેમાં એ બધું નથી. હું લંડનમાં રહું છું છેલ્લા 3, 4, 4 વર્ષ મારે પૂરા થશે, પણ 4 વર્ષમાં હું ક્યાં ગયો, ક્યારે ગયો, શું ખાઉં છું, શું પીઉં છું, કેવી રીતે લાઈફ જીવું છું, ઇવન કેવી રીતે હું ફરું છું, કેવા કપડાં પહેરું છું, એને પણ કોઈ જજ કરવાનું નથી. ઇન્ડિયામાં જો હું અત્યારે આ જે પોઝિશનમાં છું, અત્યારે મારી બિયર્ડ વધી ગઈ છે, હું ગમે તેવા કપડાં પહેરું તો એ બધું જ નોટિસ કરે છે ઇન્ડિયામાં. અને ઇવન જો મારી પાસે પૈસો ના હોય ને તો મારી કોઈ વેલ્યુ પણ નહીં કરે. અને અહીંયા યુકેમાં તમારી પાસે પૈસો ભલે નહીં હોય, પણ તમારી પાસે કોઈ નજરે નથી કરવાનું તમારી પ્રત્યે. જે છે એ જ છે, ફેક્ટ છે. તમે જીવો છો એ ફેક્ટ છે, તમે લાઈફ જીવો છો એ બી ફેક્ટ છે, તમે ક્યાંક જાઓ છો એ ફેક્ટ છે. બસ તમે શું કરો છો એ તમારે પોતાને એન્જોય કરવાનું છે. ઇન્ડિયાની જેમ આપણે ઇન્ડિયામાં કેવી લોકો પંચાયત કરતા હોય એવું અહીંયા કશું જ નથી મિત્રો. અને ખરી લાઈફ જીવવાની અહીંયા એ રીતે મજા આવે છે. લંડનમાં લાઈફ જીવવાની મજા ક્યારે આવે મિત્રો, કે તમે જેવું પણ જીવો, તમે શું પહેરો, શું ખાઓ, એ બધું જ્યારે કોઈ નોટિસ નથી કરતું ને ત્યારે મિત્રો ખરી રીતે લાઈફ જીવવાની મજા આવે છે. આજે આ વિડીયોમાં આપણે જે રીતે વાત કરી છે, કદાચ કોઈને કોઈ ક્વેશ્ચન યા કન્સર્ન હોય ને તો વિડીયોમાં કોમેન્ટ જરૂરથી કરજો. તમારે યુકે વિશે કંઈક જાણવું હોય, કંઈક એ કરવું હોય, હું અવારનવાર મારી ચેનલ ઉપર આવા ને આવા વિડીયો અપલોડ કરતો રહીશ. એ સિવાય પણ જો કોમેન્ટ નહીં કરો તો મને પણ કોઈ ઇમ્પ્રેશન, ઇન્સ્પિરેશન એવું નહીં મળે કે હું તમારી માટે કોઈ નવા વિડીયો, નવી ઇન્ફોર્મેશન લાવું. મારી રૂટીન લાઈફમાં જે બી બનતું હશે એ તમારી સાથે હું શેર કરવા તૈયાર છું. હું એ જે અહીંયા ફીલ કરું છું, અહીંયા જે અનુભવ જોઉં છું, જે સ્ટુડન્ટ્સ આવે છે એમની વાતો સાંભળું છું બસ કે ભાઈ મને આવા પ્રશ્ન છે, આવા પ્રશ્ન છે, બધાને કંઈક ના કંઈક પ્રશ્ન છે, પણ કંઈક ને કંઈક રીતે બધા ખુશ પણ છે કે ભાઈ એ લોકો લંડનમાં છે, એક સારું જીવન આગળ જતાં એમની રાહ જુએ છે. જો થોડોક સમય આપશે ને તો એ બધા જ ક્યાંક ને ક્યાંક દ્રષ્ટિએ અહીંયા સેટલ થઈ જવાના છે મિત્રો. તો આ એક વાત હતી જે મારે તમારી સાથે શેર કરવી હતી. મિત્રો, કોમેન્ટ ચોક્કસથી કરજો, તમારો કોઈ ક્વેશ્ચન યા કન્સર્ન હોય તો હું એ કોમેન્ટ ઉપર જરૂરથી રિપ્લાય આપીશ. અને મારી સાથે જો વાતચીત કરવા માંગતા હોય તો મારું ઇન્સ્ટાગ્રામ આઈડી અહીંયા દેખાય છે, ત્યાં પણ તમે મને કોન્ટેક્ટ કરી મેસેજ કરજો. હું પર્સનલી તમારી સાથે વાત પણ કરવા તૈયાર છું મિત્રો. મળીએ નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.